ભાવનગરમાં પ્રેમ લગ્ન કરનાર યુવકને તેમના સાસરિયાવાળાએ પોતાના ઘરે બોલાવી યુવક અને માતા પિતાને ઢોર માર મારતા ત્રણેયને તાત્કાલિક અસરથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. યુવતીના પરિવારજનોને આ પ્રેમ લગ્ન મંજૂર ના હોય તેણે આ હરકત કરી હોવાની વિગત સપાટી પર આવી છે. હજુ ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી કુલદીપ ઝાપડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર શહેરમાં પ્રેમ લગ્ન મામલે યુવાનના પરિવાર પર ઘરે બોલાવીને હુમલો કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. પ્રેમ લગ્ન કર્યા હોવા અંગેની દાજ રાખી યુવાન અને તેના માતા પિતા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એક માસ પૂર્વે કરેલા પ્રેમ લગ્નને લઈને અગાઉ પણ યુવાનના પરિવારને ધાકધમકી આપવામાં આવી હતી. યુવતીના પરિવારે શહેરના ઇસ્કોન સોસાયટી ખાતે પોતાના મકાનમાં સમાધાન માટે બોલાવી યુવતીને સાસરે નહીં જવા દબાણ કર્યું હતું. યુવતી ન માનતા યુવાન અને તેના માતા પિતાને ઘરે બોલાવીને ઢોર માર મારવામાં આવ્યો હતો. પંદરથી વધારે લોકોએ એકસંપ કરી ગેરકાયદેસર મંડળી રચી અને માર મારવાની ઘટના સપાટી ઉપર આવી હતી. મૂળ ગઢડાના રસનાળના રહેવાસી લોકોને ભાવનગર સમાધાન માટે બોલાવીને માર મારવામાં આવ્યા હતા. પર્વતભાઈ મોરડિયા નામના ઈસમે સમાધાન માટે પોતાના ઘરે બોલાવી યુવક અને તેના માતા પિતાને માર માર્યો હતો. પ્રેમ લગ્ન કરનાર યુવતીને પણ કાળા કલરની નંબર પ્લેટ વગરની ગાડીમાં પરાણે અપહરણ કરી લઈ જવામાં આવી હતી. હાલ પરિવારના ઈજાગ્રસ્ત ત્રણેય વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે એમ પ્રેમ લગ્ન કરનાર યુવક યશ ઉપાધ્યાયે AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મારું નામ યશ હિતેશભાઈ ઉપાધ્યાય છે. અમે આવ્યા હતા મારા સસરા ત્યાં સમાધાન માટે. મારા લવ મેરેજ થયા હતા, એટલે એ લોકો અમારા સમાધાન માટે પેલા અમારી ઘરે આવી ગયા હતા જમણવાર નહીં. એટલે એ લોકો એમ કહેતા હતા કે અમે સ્વીકારી લીધા, હમણાંથી ફોન કરતા હતા. અમને બોલાવ્યા બધાને અહીંયા. આજે મારી વાઈફ ને કે આપણે જઈ આવીએ, તો અમે આવ્યા અહીંયા ઘરે. હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારા વાઈફ, અમે ચારેય ત્યાં ગયા અને એક મારા કાકા હતા, એ અમે ત્યાં ઘરે ગયા. એટલે પછી ત્યાં બેહાડ્યા, પેલા ચા પાણીની પાયું, પછી મારા વાઈફને ફોર્સ કરતા હતા કે ઘરે તું અહીંયા ને અહીંયા રે, આજ તું ગમે એ થાય તને લઈ જ નથી, પાછી જવા જ નથી દેવાની. અને મારા વાઈફ એમ જ કહેતા કે મારે જવું જ છે, મારું મન નથી, હું અહીંયા રહીશ જ નહીં, હું અહીંયા રહીશ જ નહીં. કે એમાં એ લોકોને, એટલે એ લોકો પછી એને રૂમમાં એ લઈ ગયા. એટલે રૂમમાં પછી હું પાછળ ગયો, મને ના પાડી તમે તું રૂમમાં ન જતો. મેં કીધું શું થયું? એટલે એ બહાર આવી પછી એટલે અમે કીધું કે હવે જઈ ત્યાં તો બધાના ફોન લઈ લીધા અને મારવા માંડ્યા. બાર થી પંદર જણા બીજા આવી ગયા, ઘરની બહાર જ ઉભા હશે એ લોકો. એટલે સીધા પંદર જણા આવીને મારવા જ માંડ્યા ઠીકે પાટે. મને પેલા આવતી પેલા પકડી લીધો, મારા પપ્પાને પેલા ધક્કો મારી દીધો, ધક્કો મારીને છાતીએ પાટા માર્યા. મારા મમ્મી છોડાવવા આવી તો મારા મમ્મીને ઘા કરી દીધો. એ બધા જેન્ટ્સ જ હતા, કોઈ લેડીઝ અમારા મમ્મી માથે હાથ જ નતું કર્યું. એ બધી લેડીઝ હોય હારવાર ને બધા જેન્ટ્સે હારવાર. મારવા વાળા એ મારા સસરા ને એ બધા, એ પર્વતભાઈ મોરડિયા, પર્વતભાઈ મોરડિયા, એક એક બિનિતાબેન મોરડિયા, પછી નામ બીજા એક હિતેશભાઈ કરીને હશે, એ અટક પર નથી ખબર, એના માસા થાય.
અગાઉ નહીં, ફોનમાં પેલા ધમકી દેતા. ગઈકાલે એના માસાનો ફોન આવ્યો હતો કે ભાઈ તને તું જ્યાં છો ત્યાં સેફ નથી. મારા વાઈફ ઉપર મેસેજ આવ્યો હતો કે ભાઈ, એટલે પેલા મેસેજ આવ્યો પછી ફોન આવ્યો કે તું તને એવું લાગતું હોય ત્યાં સેફ નથી, અમે તને ગામનો ઓટવા દે આમ તેમ ગમે ત્યાંથી ઉપાડી જઈ, અમે ચોવીસ કલાક ન થવા દઈએ, પાંચ મિનિટમાં તને ત્યાંથી લઈ આવીએ, તું જ્યાં છો ત્યાં. અમે રાજકોટ હતા, અમે બે, હું ને મારા વાઈફ.
તમને કોણે મારવામાં આવ્યો?
હે મારવામાં પંદર જણા એ ઘરના બીજા અલગ.
કેટલા જણા મારવામાં આવ્યા? શેનાથી મારવામાં શેનાથી મારવામાં આવ્યા?
હે હે ઓલી પોતાને જે સ્ટીલની પાઇપ આવે એનથી મેરા ઢીકે પાટે માથે ગળે, મારી તો ગળાથી દબી દીધી હતી.
શેનાથી મારવામાં આવ્યા?
હું મારા પપ્પાને મારતા હતા ને તો હું વચ્ચે કરતો, મારી ગળાથી દબી દીધી કે અહીંયા ને અહીંયા મારી નાખવાનો છે તને એ કે, અને આ તો મારું કે જમણવાર એમ એ રીતે એ કે મારી મારે પપ્પાની છાતી બેસી ગયા હતા. પછી છેલ્લે
તમારા તમારા વાઈફ ક્યાં છે?
એ લોકોને એ મને છોડવા આવી, મારા મમ્મીને મારતા ત્યાં વચ્ચે આવી તો એને ઢળીને ના બહુ બહુ રાયડું નાખતી હતી, આડોશી પાડોશી બહુ રાયડું ઢળીને એને બધા લઈ ગયા. એ કાળા કલરની સ્વિફ્ટ હતી નંબર પ્લેટ વગરની, એમાં લઈ ગયા એને.
આ વિશે પોલીસ ફરિયાદ કરેલી છે અગાઉ?
પેલા એ હા એ લોકોએ કરી હતી એટલે લગ્ન વખતે, બાકી અમે કઈ નથી કર્યું એવું કઈ. હા, અત્યારે કરવાની છે.
તમારું નામ?
ઉપાધ્યાય માયાબેન નીતેશભાઈ.
હા, શું બનાવ બન્યો અને કઈ જગ્યાએ?
આ બનાવ બન્યો, મારા છોકરાએ એક મહિના પહેલા લવ મેરેજ કર્યા હતા આ ભાઈની છોકરી હારે ઇસ્કોન ઇસ્કોન મોલમાં.
શું નામ છે?
એ છોકરીનું નામ છે પિયાબેન પર્વતભાઈ મોરડિયા અને ભાઈનું નામ છે પર્વતભાઈ મોરડિયા. એની મમ્મીનું નામ છે બીનાબેન મોરડિયા. એને મહિના દી પહેલા લગ્ન કર્યા હતા. આપણે સિવિલમાં કોર્ટ મેરેજ કર્યા હતા. એને બધું કાગળી આવી ગયા હતા. એ બે વાર અમારા ઘરે આવી ગયા, જમી ગયા. એને અમને સમાધાન માટે બોલાવ્યા ભાઈ, અને આવી રીતે અમારી ઉપર કર્યું. વીસ જણાને બોલાવીને અમને માર્યા, પાંચ પાંચ જણાને, મને, મારા પતિને, મારા છોકરાને એવી રીતે માર્યા.
શેના વડે મારવામાં આવ્યો?
પાટા વડે, હાથ પાટાથી માર્યા, અમને પાડી દીધા, મને પછાડી દીધી. ચાર જણા, એના પપ્પા, એના ફુવા, એ બધા એ ચાર જણા મારી ઉપર આદમી એવા થઈ ગયા. અમારે શું કરવું હવે? અમે ચાર જણા જ હતા અને અમને મહિના દિવસથી એમને હેરાન કરે છે. હવે એની છોકરી ન જાય તો અમે શું કરીએ?
અત્યારે છોકરી ક્યાં?
છોકરીને લઈ ગયા, ફાઇટિંગ અટવાય કરીને લઈ ગયા ઈ.
પોલીસમાં ફરિયાદ કરાવવાની?
હા, કરાવવાની છે ભાઈ.
અગાઉ કાંઈ પોલીસ ફરિયાદ કરેલી?
ના ના, અમે એ કાંઈ નહીં, કાંઈ આમાં આપણે સમાધાન કરવું છે એટલે આપણને એમ થાય શિક્ષિત વર્ગ છે તે ઈ સુધરશે, પણ આ કાંઈ શિક્ષિત વર્ગ નો કહેવાય બેન. અમને એક મહિનાથી હેરાન કરે છે, આવી રીતે ખોટા ખોટા ટોર્ચર કરી રાખે છે. ફોન આવે, ઓલા ના ઓલા ના, તમે ક્યાં જાશો, તમારા છોકરાને મારી નાખશું, આવા બધા ફોન આવે છે.
કોણ ફોન કોણ કરે? નામ શું છે?
પર્વતભાઈ મોરડિયા. હમ.